ખાચર સાહેબ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર સાહેબ.
જનરલી હું કોઈને ઓળખાણ આપવાની ના પાડું છું, પણ તમને ઓળખાણ આપવાનું એટલા માટે કહું છું કે આખા ગામને ઉપયોગી થાય એવો વિષય છે.
હા,
આપ બોલો પેલા શું થયું?
પાકું પાકું સાહેબ. હવે સાહેબ એમાં વિષય મેં તમને જે કઈ ડોક્યુમેન્ટ મોકલ્યા ને, આપણા બાજુ બાજુ
બોલો બોલો, એટલે બીજા ભાઈઓને ખબર પડે. પવનચક્કીમાં ઘણા બધા ખેડૂતો બિચારા દુખી થાય છે.
આપણા બાજુના સર્વે નંબર બીજા ગામની સીમ છે અને આપણો સર્વે નંબર એમાં સાહેબ છેલ્લો છે.
હમ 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 બાજુમાં ઉભો થયો, બાજુમાં.
એમાં પવન ચક્કીનો પોઈન્ટ ઉભો થયો છે. હા, બાજુમાં એક જ છેટો.
હમ હમ હમ
એટલે એમાં પછી સાહેબ એવું છે કે એમાં એરિયલ મારામાં આવે છે
પડછાયો પડે ને તોય તમને અધિકાર છે માગવાનો. એ તમારો ઇઝમેન્ટ રાઈટ નો ભંગ થાય, સુખાધિકારનો કાયદો છે ને, એના નીચે તમે માગી શકો.
પડછાયામાં. હા સાહેબ, બરોબર. એટલે સાહેબ એ પછી ત્યારે પેલા આપણે કીધું બાજુના ખેતરમાં આવે છે, જે કાંઈ હોય એના માલિકીનું છે, એટલે તો આપણે કઈ ત્યાં જઈને કઈ કહી શકવી નહીં કે આપણા ખેડૂતો જ છે અને આપણે સારા રિલેશન છે.
હમ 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 બરોબર છે. હમ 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 હમ
અને એના પછી પોઈન્ટ ઉભો થવા માંડ્યા પછી જયારે ઉપરના પાંખિયા ચડાવવાના જયારે સાહેબ આવ્યા ને, એની પેલા મને પૂછ્યા વિના જેસીબી એનો તાણિયો મારે જે કાંઈ રસો પવનમાં ઝૂલે ને ઈ તાણિયો મારવા માટે રાતના 3 વાગે જેસીબી અંદર લઈ લીધું.
હમ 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 હા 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 તમારામાં એટલે આવ્યા ફોલ્ટમાં દીકરા મારા.
હા, મારામાં. અને હા, એટલે જેસીબી આવ્યા પછી સાહેબ મેં બીજા દી સવારમાં મને ખબર પડી એટલે મેં જેસીબી મુકાવી દીધું.
હમ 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 બરોબર છે.
જેસીબી મુકાવ્યા પછી એ લોકોનું એવું કહેવાનું છે કે ભાઈ આમાં જે કાંઈ એરિયલ નું કાંઈ ન હોય એમ.
હમ હમ હોય પડછાયો આવે તો હોય.
હા
જો એક સ્ટેટેજી તમે વાત પૂરી કરી લ્યો, પછી હું સ્ટેટેજી શીખવાડું બધા ખેડૂતોને.
હા હા, વાતમાં એટલી થઈ અને એને પછી મારે બધી વાતચીત થઈ. મેં કામ બંધ રખાયું.
હમ હમ
કામ બંધ રખાવ્યા પછી એમનું એવું કહેવાનું છે કે અત્યારે કામ ચાલુ કરવા પૂરતું તમે તમારું જે કાંઈ હોય એ કયો, વન ટાઈમ સેટલમેન્ટ, અને પછી જે કાંઈ એરિયલ આવતું છે તમે કંપની હારે વાતચીત કરી લેજો.
હમ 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 કેટલા આપ્યા એને અત્યારે?
એને આપણને બે નું કીધું સાહેબ.
50,000 આપ્યા અત્યારે કે 2,000 લઈ લ્યો, 2 લાખ લઈ લ્યો.
ના ના, ઈ 50 નું કે છે.
જો એકવાર લાગી જશે ને પછી સિવિલ કોર્ટમાં જાશો તો તળિયા ગવા પડશે.
હા હા
અત્યારે શું હોય ખબર છે, એનો 20, 25, 30 કરોડનો દાગીનો હોય, સમજ્યા?
હમ હા હા સાહેબ, હા હા
હવે 30 કરોડનો દાગીનો રોકાય ને જયારે યુનિટ જનરેટ થાય ને ત્યારે એ મેગાવોટમાં યુનિટ હોય, એટલે રોજની નુકસાની એની લાંબી હોય.
હાજી હાજી સાહેબ,
આનું ખાલી વ્યાજ લોસ ગણો ને એક મહિનાનું, તોય તમને 5 લાખ દેવા તૈયાર થઈ જાય, સમજાણું?
હાજી હા હાજી સાહેબ, હા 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 હા
આપણે ઈ લઈ લેવાના અત્યારે. બાકી સિવિલ કોર્ટમાં એકવાર ગયા ને પછી એની પાસે એને બાંધેલા વકીલ છે,
ઓ હાજી બરોબર. એ તો આપણે વકીલ રાખવી તો એને પણ આપણી મહાકાય કંપની રહી ને.
એટલે અત્યારે નીચોવી લેવાનું. કપડું હુકવવું હોય ને ઝડપથી કપડું હુકવીને ધોયા પછી હરખું કઈ નીચોવી લેવાનું.
હા સાહેબ, ઓકે ઓકે, કઈ વાંધો નહીં.
અત્યારે લઈ લ્યો અને કામ બંધ રખાવો. કામ બંધ રાખી જેટલા પૈસા દે ને એટલા વાલા કરી લ્યો.
હા
ખેંચાય એટલું ખેંચી લેવાનું.
બરોબર.
કપડું ફાટી ન જાય ત્યાં સુધી નીચોવાનું, એ યાદ રાખવાનું.
હા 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 બરોબર. હવે એવું કે છે કે ભાઈ તમે તમારી રીતના કાયદેસર જે કાંઈ કોર્ટ દ્વારા કે આપણે મામલતદાર સાહેબ દ્વારા.
અટકાવો અત્યારે એને અટકાવો. વાંધા અરજી નાખો SDM માં, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટમાં વાંધા અરજી નાખો પ્રાંતમાં, બરોબર?
હા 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 બરોબર.
ત્યાં બોલાવડાવો એને.
અને બીજું સાહેબ હું તમને એક કહેતા ભૂલી ગયો કે મેં ત્યારે કામ બંધ રખાયું ને એટલે હું પોલીસ સ્ટેશન, કલેક્ટર સાહેબને અને એસપી સાહેબ અને પ્રાંત અધિકારી સાહેબને, આ બધાને મેં ત્યારે અરજી કરેલી છે, પણ કોઈનું કાંઈ પાછળ તપાસ આવી.
હમ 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 કાંઈ નહીં કરે તો તમે સ્ટે લઈ લ્યો.
હા
સ્ટે લઈને બધું વસૂલ કરવાનું એની પાસેથી. કામ અટકાવો અત્યારે.
હા હા
એકવાર કામ ચાલુ થઈ ગયું ને પછી જવાબ નહીં દે તમને.
હા. તો અત્યારે મારે તાલુકા લેવલે જે કોર્ટમાં આવે એમાં હું અત્યારે સ્ટે લઈ લઉં?
હા હા હા, સ્ટે લઈ લ્યો. હા, મને પૂછ્યા વગર આ કામ કરે છે મારી ખેતીની જમીનની અંદર.
હા
તમારે હવે ઇજમેન્ટ રાઈટ સાથેનો દાવો કરવાનો રહ્યો.
હાજી.
તમારામાં ઘૂસીને તાણીઓ માર્યો એ તો ઠીક છે, પણ તમારા સુખાધિકારનો ભંગ થાય છે.
હા હા હાજી
જ્યાં પડછાયો પડે ને એનો ભંગ થાય, ઉપરાંત માનસિક ત્રાસ થાય, એવું અનેક વસ્તુ વકીલ લખી દેશે.
હાજી. હા, અત્યારે તો કાયદેસર પણછાયો તો એક અલગ વસ્તુ છે, પણ અત્યારે તો પાંખડું ચડાવતી વખતે જ મારામાં આવ્યું નહીં, પાંખડું ચડાવી દીધું છે.
હા, ઈ બધું એક દાવામાં બધું નાખવાનું, એક વસ્તુ નહીં નાખવાની.
આ જે પેલા. હા સાહેબ.
દાવો વસ્તુ એવી છે, 50 આઈટમ ઠોકી દેવાની અંદર, સમજાણું?
હા સાહેબ. હાજી હાજી.
કેસ લાકડા જેવો દેખાવો જોઈએ એટલે સેટલમેન્ટમાં આવે. સિવિલ કોર્ટ એવી વસ્તુ છે ઠેકે ચડી જાય એને.
બરોબર. હા
અને હું છે ને જો આ નીતિમત્તા વિરુદ્ધની વાત હોવા છતાંય ખેડૂતને શું કામ શીખવાડું છું ખબર છે?
હા હાજી. પાક્કું સાહેબ.
આમાં આમ જુઓ તો નીતિમત્તા વિરુદ્ધની આપણી વાત થઈ, પણ મારા માટે તો નીતિમત્તા એક જ છે કે ખેડૂતનું હિત અને કલ્યાણ થવું જોઈએ.
હા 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 સાહેબ. ના, એટલે જ સાહેબ, આપણે વ્યક્તિગત કોઈ હારે કઈ તકલીફ નથી અને પાડોશી હારે કઈ તકલીફ નથી.
હા, કારણ કે કંપની વાળાએ આપણને લૂંટી લૂંટીને મારા દીકરા ખૂબ લઈ જાય છે.
અને
પેલા અંગ્રેજ ગવર્મેન્ટ લઈ જતી હતી, હવે આ લોકો લઈ જાય છે.
હા હા, અને સહમતિ લેવામાં, અને મેં કીધું એ કે ભાઈ તમારામાં એરિયલ નથી આવતું, પાંખડું નથી આવતું, આ જમીન શેઢામાં ફેરફાર છે, પણ મેં કીધું તો તમે મપાવી લ્યો, નો આવતું હોય મારે કઈ જોતું નથી.
તોય સહમતિ લેવી પડે. હા હા હા, સિવિલ કોર્ટનો સ્ટે નાખો ને એટલે વાંકા વળીને આવશે. એનો એડવોકેટ હું એવો હોશિયાર રહેશે ને, મારા કરતા 50 ગણો હોશિયાર રહેશે, તોય વાંકો વળીને આવશે.
પાક્કું. હાજી સાહેબ.
હું કામ એને કે સ્ટે કોર્ટનો પીડો. કોર્ટ છે ને ભીષ્મ પિતામહ કહેવાય. ભીષ્મ પિતા એકવાર ના પાડે કે યુદ્ધ નથી કરવું એટલે દુર્યોધન ને કર્ણનું કાંઈ ના આવે.
પાક્કું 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 સાહેબ.
બરોબર છે?
એટલે જ મેં તમને ફરીથી મેસેજ કર્યો, મેં સાહેબને થોડીક તકલીફ દેવી છે, પણ આમાં જો ઓલું થાય છે ને તો પાંચને બીજાને જાણવા મળશે કે આપણે કંઈક દોડશું તો આપણને ખબર પડશે.
હા હા, અને હજી તમારા ગામમાં એક પવનચક્કી નહીં હોય, કેટલી હશે? બધા ભેગા જોડાઈ જાઓ એક કેસમાં.
હજી મારા ગામમાં આવી જ નથી, આ બાજુના સીમાડાનું છે.
અચ્છા, હા, તો એ સીમાડા વાળાને ભેગા કરો ને.
અને આ લોકો પાછા આપણે જે મારા શેઢામાં પાડોશીના શેઢામાં જે કાંઈ આપણે જૂનવાણી ખૂંટ નાખેલા છે ને સાહેબ, એ ખૂંટ છે એને એ લોકો માન્ય નથી રાખતા કે પેલાના છે.
સાંભળો ખાચર સાહેબ. હમ હમ ખાચર સાહેબ, એને કયો આ પેલા ના રહે ને તો આ જમીન જૈનમી ને તેદુ ના હોય કઈ, એ કઈ રોજે રોજ ન બદલે કઈ.
હા હા
1958-52માં જયારે માપણી થઈ ને બાપુજી, કઈ આ તેદુ ના હોય,
હાજી. આ તો ખેડૂતને પાછા પાડોશીને કઈ તકલીફ નથી, પણ એને આપણને સામે સામે બજાડવાના ધંધા કરે, એમને તો કોઈ તકલીફ નથી આપણે, બરોબર.
મૂરખ બનાવે. હા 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 હા.
અને એ લોકો હા હા સાહેબ.
હવે એક કામ કરો, ભલે બાજુના ગામના ખેડૂતો રહ્યા, જો કોઈ ખેડૂત જાજા માને ને તો બધા ખેડૂત ભેગા થઈને દાવો કરો.
હા
બે ફાયદા થશે. એક તો જાજા હોવાને કારણે કેસ મજબૂત થશે ને બીજા નંબરમાં જાજા હોવાને કારણે ઓલો જલ્દી સેટલમેન્ટમાં આવશે કે હજી નવા ખેડૂતો જાગે એના કરતા આની હારે પતાવી લઈએ.
હા સાહેબ. હા હા
અને ત્રીજો ફાયદો એ થશે કે જાજા હાથ રડિયામણા ખર્ચ ઘટી જશે, વકીલને દેવાના પૈસા વેચાઈ જાય ને બધા વચ્ચે.
હા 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 બરોબર ને. હાજી સાહેબ. હા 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 બરોબર.
થાય તો બીજાને ભેગા કરો, નહીતર કવિ કહે છે એકલો જાને રે.
અત્યારે તો નથી જાગૃત ખેડૂતો નથી, અને આ બધા રહ્યા ને એ દાબ ધમકીથી ના અંતે ને બધું કરી અને નથી જેવા તેવા ખેડૂતને તો આ લોકો નથી પગ જ નથી ભરવા દેવું સાહેબ વસ્તુ.
હા, નથી નથી. હા હા, નો કરવા દે, સાચી વાત છે. પણ નોર ભરાવો તમે તમારે.
અને આ બધી માં કાંઈ કંપની આ મેં મહેનત કરીને એ થોડુંક આપણી જેવાને જો તકલીફ પાડતા હોય તો બીજાને તો નાના માણાને તો કેવડાવે.
પણ ખાચર સાહેબ, બીજા ખેડૂતને મનાવો કે હું ભેગો ઉભો છું એમ કયો, મારો વિડીયો સંભળાવો અને હું ભેગો ઉભો છું એમ કયો.
હા, ના ના,
જેટલા મળે એટલા ખેડૂતોનું હિતાર્થે કઈક કલ્યાણ થાય. કંપની વાળા મારા દીકરા પણ લૂંટી લૂંટીને જ કમાય છે, તો ખેડૂતને બે પૈસા દે તો કઈ ઉપકાર નથી કરતા.
પાકું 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 સાહેબ, સાચું છે.
બરોબર છે?
હા હા, એટલે જ મેં કીધું તમારી માહિતી લઈને આપણે જે કાયદેસર થતું હોય ને એમાં આપણે મહેનત કરી લેવી.
હા હા. જો આ મોરબીના ખેડૂતો 1-1 કરોડ રૂપિયા માંગ્યા છે, ખોટા નથી, હાચા છે. હું તો કઉ છું, તમારે થાંભલા ગાળવા છે તો ખેડૂત માગે એટલા દ્યો.
હાજી હાજી. હા હા હા.
મિલકત સ્વાતંત્ર્યનો અધિકાર છે. તમારી એમાં અમારામાં પોપટ રોજડા કરી એમ તમારે રોજ લાઈનો નાખવી છે તો અમારી મિલકત છે.
હમ. <laughs> હા હા, સાચું છે.
તમે કયો એ ભાવે અમે હું કામ દઈએ?
હા બધા.
અમે કયો. ગોપાલભાઈ ઇટાલિયા જે બોલે છે ને, આમાં વળી કોકને રાજકીય લાગશે, એ સાચું બોલે છે કે ખેડૂતની મિલકત છે, ખેડૂત માગે એટલા પૈસા આપો ને, અને આપવા જ પડે, નકર સ્ટે લઈને બેસી જવાનું આપણે.
હા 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 સાહેબ. હા હા. નથી. હા હા હા, બરોબર છે. તો બીજું સાહેબ, આમાં મારે માપણીની કઈ પ્રોસેસ કરાવી?
પાલભાઈ આંબલિયાએ એક સારી રજૂઆત કરી છે, એ વિડીયો જોઈ લેજો.
હાજી સાહેબ.
એને કલેક્ટરની બોલતી બંધ કરી દીધી.
હા,
એની કાયદેસર હશે તે કલેક્ટરની બોલતી બંધ થઈ ગઈ ને.
ના ના, બરોબર છે સાહેબ, એ વસ્તુ છે.
હમ હમ.
તો આમાં એ હું પ્રોસેસ સાહેબ કરાવીને કરાવું, ચાલુ કરાવી દઉં, બરોબર.
હા હા, કરાવો.
અને બીજી માપણીનું ની કાંઈ કરાવવું સાહેબ?
હાજી હાજી.
આવડા લોકો માનતા નથી એના માટે કાંઈ?
કાંઈ માપણીની અરજી કરી દો, તત્કાલમાં અરજી કરી નાખો એક.
હા હા હા, હિસ્સા માપણીની કરાવું ને આપણે એમાં
તમારે પૈકી સર્વે નંબર બોલો જોઈએ તમારો.
સર્વે નંબર સિંગલ જ નામ છે, પૈકી નથી આવતું.
બસ પૈકી નથી તો હદ માપણી કરાવો ને ખાલી તમારી હદ માપણી સિલેક્શન આવશે.
હા, હદ માપણીની માટેની અરજી દઈ દઉં ને?
હા, અને એકવાર શીખવા માટે સાહેબ અનુકૂળતા હોય તો ખાચર સાહેબ એકવાર શીખવા માટે તાલીમ કેમ્પમાં આવો, પૈસાની સગવડતા ન હોય તો ડિસ્કાઉન્ટ કરી દઈશ.
હા હા હા. અને એમાં કઈ આપણી જગ્યા છે એની કઈ સ્પષ્ટ થઈ જાય? પાકું પાકું, આવું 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 છું. ના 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 છે સાહેબ, હું કામ હાથે કરીને ગરીબ થવું છે.
તમારા જેવા વ્યક્તિઓ શીખી જશે ને તો ગામનો ફાયદો થશે. પણ એક ધ્યાન રાખજો, જ્ઞાતિનું કલ્યાણ નહીં કરતા સર્વ સમાજનું કલ્યાણ કરજો.
પાકું પાકું. ના ના, પાકું પાકું.
ખેડૂત માત્ર તમારી જ્ઞાતિ સમજજો.
બધાને સાથે લઈને ચાલવાનું હોય સાહેબ.
હા હા. તો શું છે કે જે ખેડૂતો મારા સુધી નથી પહોંચી શકતા ને તમારા જેવા સક્ષમ ખેડૂતો હોય તો કોકને ઉપયોગી થશે.
વસ્તુ એ છે. ના ના ના, બરોબર.
હા
ના ના, બરોબર બરોબર છે સાહેબ. અને ખેડૂતોની જાગૃતતા જેટલી થાય એટલી સારું છે આ વસ્તુ, નહીતર આ જવાબ દેવા કોઈ રાજી નથી અને ખેડૂતોને તકલીફ પડવું પડે.
હા હા હા, કોઈ રાજી નથી. હમ. હા, તકલીફ વાળું છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, એ પ્રોસેસ ચાલુ કરી દો અને માપણી માટેનું કરું, બરોબર.
ભલે ભલે. હા હા હા, કરી દો.
અને એ લોકો પાછા સાહેબ એવું કહે છે સાહેબ કે માપણી તો તમે કરાવો.
હા, તત્કાલ માપણી કરી નાખો. હમ
મેં કીધું પણ તમે અહીંયા ખડકી દીધો છે આ કમઠાણ બધું, અને મારે નથી કઈ લેવા નથી દેવાનું, પાછી માપણી ઉપલા મારે જવાનું.
હમ હમ. હા હા હા. હમ હમ.
એ કે તમે સામેવાળા ખેડૂત બે કરો માપણી.
એ તો તમે સ્ટે દાખલ કરી દો અને માપણીની ઓનલાઈન અરજી કરી નાખો. હા, ભલે, ઓકે.
પાકું પાકું સાહેબ, thank you સાહેબ.
કઈ જરૂર પડે તો પાછો મેસેજ કરજો. હા, ભલે, આવજો.
પાકું પાકું, thank you સાહેબ.
હા.